હવે આપણા ગલકા છે તે સમારીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘારી લઈશું. આજે આપણે ગલકાનું શાક બનાવીશું. તો ગલકા છે તેને આપણે સાલ ઉખેડી અને સમારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લસણ નાખી દઈશું, જીરું અને રાઈ નાખીશું, હિંગ નાખીશું, સમારેલા ગલકા નાખીશું. હવે આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું, ચટણી નાખીશું, હળદર નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. હવે મિક્સ કરી દઈશું આ રીતે. હવે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢક્કણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે શાક સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે ગલકાનું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું ગલકાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને મારો આ વિડીયો ગમે તો મારી JK cookies and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.